મન શ્રી અખંડ આનંદ શ્રી ભારતી બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પણ પુણ્યતિથિ ઉજવવામાં આવે છે આ પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા તાલુકાના ભાઈઓ ભક્તો પ્રેમથી પધાર્યા અને ભજનનો માહોલ જામ્યો હતો અને લોકસાહિત્ય અને ભજનની રમઝટ બોલાવી હતી રિપોર્ટર રાજુ ચૌહાણ ઉપલેટા નમસ્કાર જય માતાજી હું છું લોક એકાલ પરાકોટ આ બધાને જણાવતા ભગવાન થાય કે આજનો ઉપલેટા મહાદેવનું ભવ્ય મંદિર તેમજ સાથે બાપુની આ પાંત્રીસમી પુણ્યતિથિ ભવ્ય આયોજન કર્યું છે જ્યાં પૂજ્ય બાપુ અખંડ આનંદ બાપુ દ્વારા આવું સરસ મજાનો કાર્યક્રમ આયોજન કર્યું છે અને સૌ કલાકારો અમારી વાણીને પવિત્ર કરવા માટે આવ્યા છે તેમજ બાપુના આશીર્વાદ પણ લીધા અને આ બધા ભાવિ ભક્તો સાથે મળીને સંગવાળી મોજ માણી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર જય માતાજી